બધાને જય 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 રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાને એક વારે નવા વિડીયોમાં. તો એ ચા પાણી પીવાના છે. ઓલરેડી સાડા આઠ વાગે ગયા ને વરસાદ પણ રીમઝીમ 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 ચાલુ છે. મસ્ત મજાનો. તમે પાછળ જોવો શકો, કેમેરામાં જ નહીં દેખાતો હોય, બાકી ઝીણો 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 વરે સાડા આઠ ચાલુ થઈ ગયા. તો હાલો આજનો વિડીયો કરો બધા એન્જોય. અને આ બાજુ આમાં જરાક સુરજ દાદા દેખાવાના હતા તથા વાદળી કે હું પૂગી આવું. ટૂંકમાં આવે વરસાદ પણ હાવ નોર્મલ સટા આવે. ને એ આપણે પીવાનો હોય સા. કોઈને સા પાણી પીવા હોય ને તો હાલો સા આપણે ગરમ કરી લઈએ મસ્ત મજાનું. કારણ કે અમે હે ને સા હે ને એ લાઇટ વાળો ચૂલો હે ને ત્યાં કરીએ, કારણ કે લાઇટ ન હોય ને તો ગેસે કરવાનો રહ્યો. ચાલો કરો એન્જોય મસ્ત મજાનો વિડીયો. બધાને પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો, બાકી કોમેન્ટ કરજો કેવો લાગે આગળ વિડીયો. તો હાલો મસ્ત મજાનો ચા પાણી પીવા આવજો, બરોબર? હું તો પીયા, તમારે પીવો હોય તો હાલો, પછી ન કહેતા ન કીધું અહીંયા.
વા બહુ હતો ઓલામાં અજય વાળામાં ડુંગળી ભાવ થઈ ગયેલા સરકારને ખાતર લીધું નહીં.
તો જે અટાણમાં અમારે પાંચસો ચાલુ થઈ ગયો રીમઝીમ. અમારે રીમઝીમ હે ને આવ ચડા લીધા, કોઈ હિસાબે જાતો જ નહીં તમારે. એ તો હાવ હદને બહાર થઈ ગઈ વાતો, તોય તોય જાતો ને તમારે. જો કેમેરામાં દેખાતો હોય હે વાવેલી બાજુ અમારે પાડોશીનું ખેતર હે ને ત્યાં જ મજૂર આવ્યા ને દે. તો આમાં કી ને દઉં, આપણે એકલું એટલું ખેતર નેદવાનું હતું ને તો એમાં આગળ નેદવા જવું હતું તો ત્યાં ચાલુ થઈ ગયો. વા આપણો લકી એ રેડી નાખે, એની મોકરો કરી નાખીએ. અટાણે અમારે બને છે મસ્ત મજાની ગરમા ગરમ રોટલી. હાલો કઈ નહીં ખાવી હોય તો.
માખી ખાતી રોટલી બનાવે ને શાક નાખું તું કઈ લેવી
હું તો એની નહીં, હું તો કઈ લઈ નથી, કામ કરી અટાણે.
તો સાહેબની રોટલી નાથણું ખાઈ લીજે.
શાકની રોટલી નાથણું ન ખાવાના, તને ખબર નથી કે કઈ કઠોર કે બાફે ન ખાય.
મેં તો ડુંગળી બટેટા બનાવવાના મનમાં રાખ્યું.
બટેટું આવવાનું ન ખવાય, ખબર હે, પાછા લેવાના કે દેવા થઈ જાય.
તું થતો હોય પ્રોબ્લેમ, બીજાને ન થતો હોય પ્રોબ્લેમ. હું ક્યાં નેદવા ગઈ હતી.
રીંગણા લઈ, રીંગણા રીંગણા નો નાખી દે આજે હે ને, ઝીણકા ઝીણકા લઈ હવે જઈએ મસ્તીને.
ઓલે અહીંયા કે એટલું ખેતર રહેગું ને ટાઈમે જાય ને એમાં મોટું મોટું હોય ને તે પાટલામાંથી નું કાં લઈ લઈએ તો એટલું ઓછું થાય.
એ તો જરાક હે
થોડોક પાટલા રહ્યા તો પપ્પા લઈએ હું ભાગે એવી આખરે રોટલા શાકનું ટાણું થયું હતું. નીલેશ એના હાથે મૂકવા ગયો તો
અમારા જ હાથી આખું તો પણ મેં આવે ગોતું જોઈએ, નકર પછી
લગભગ બપોર પછી હાલ તો હકવું વાંધો નહીં આવે. ને રોટલી કરેલા મેં જે શાક બનાવવાનું બાકી છે.
ચપાતી બનાવી મામા, જો તંદૂરી ચપાતી છે.
રોટલા ઓછા ભાવે ખબર નહીં હમણાં. હાવ મારે તો ખાવું હોય તો દોરેવા થોડુંક નાખેવા ઘંટીમાં.
બે રોપને રે
પછી જાજ રોપડા લઈ આવ્યો, આજે એને બપોર પછી હે ને વાવવાના હે. આ એક દાર હે ને, હમ આ એક દાર હે ને એ રોગ અહીં સો નહીં થાય.
આ બે છે કે
જા આમાં પાંદડા, આમાં ફૂલ ન આવે. પછી આ રોપડા હે ને એમાં ઝીણકા ઝીણકા રેડ કલરના લાલ કલરના ફૂલ આવે. સુમાહામાં તો એવું હોય કે ગમે એ રોપડા નાખીએ લાગે જાય.
આપણે એમાં ઉગ્યા થોડાક જોઈ
થોડા ઉગ્યા એટલે હજા નથી,
મોટા થાય ને તો ફેરવે નાખીએ જરાક લાગે જાય એની પાંદડા. પણ અવાર બહુ ઉગ્યા નહીં, નકર ના કેટલા ફૂલ આપી ફરતા.
અમારે દુનિયાના ઉગે ભવાર ખબર નહીં કાં હોય એટલે હજા ઉગ્યા જ નહીં.
મજુ ફીન વાળી હોય તો જે હજરા કરે એવું એ તો કાં કે મજુ ફીન વાળી હોય તો એ રાખડી બાંધવા આવી ગયા તે આપણે ફોનમાં કીધું કે ફૂલઝાડના રોપ લેતા આવી છે.
ત્યાં જઈએ તો લઈ આવીએ, એને ઘર તો દુનિયા નહીં. તું પણ કરજે, આપણે મગજમાં ન હોય.
હા, હું કરી ફોન હું ફોન કરી કે ભાઈ જેટલા નવીન ફૂલઝાડ હોય ને એટલા અમારે ઘેર લેતા આવી જાય. રાખડી બાંધવા આવીએ અમે.
હા તો રક્ષાબંધન નજીક આવે, હાથે મેઠમ નજીક આવે.
હા, નેદણા.
મસ્ત મજાના ચા પાણી પીને એકદમ ફ્રેશ થઈ ગયા અને થોડુંક એટલા ખેતરમાં આપણે લેવાનું બાકી હતું ને ખડ એ પણ લેવાઈ ગયું. ને હવે જો હું જ્યાં હોય એટલે ખેતર ઘૂમરો મારવા જોવા, કારણ કે એવું થોડીક વરસાદની બ્રેક આપી ને હમણાં તો અહીંનો ઘૂમરો મારવાય નથી ગયો. એવું ત્યાં એટલે સુકાઈ જાય ને તો ડાયરેક્ટ ખેડવાનું હશે તું તો જરા ઘૂમરો મારતા આવીએ. અને બીજું તો કંઈ હે નહીં, અત્યારે ખડતા વાટવાનું હે નહીં, વાટેલ તો પડ્યું તી આજે આપણે ટાઈમ જડ્યો જવાનો, ખડ વાટવાનું નથી નથી નકર અટાણમાં દાંતડી લઈને આપણે બે ગાવ હોય. ચાલ ફટાફટ આપણે આપણા આર વન ફાઈવની હે ને સ્લેબ મારીએ બરોબર. આ હે ને અમારું આર વન ફાઈવ છે, ઓલું ઓરિજિનલ આર વન ફાઈવ છે ને આ અમારું મિની આર વન ફાઈવ છે. આપણે ફાઇનલી પૂગી આવ્યા છે એ આપણા નવા બીજા ખેતરે. તો જા હું બધું અહીં ફૂકાણું, બાકી તમે જોયું અહીંયા કોઈ પાણી હતું પણ એ જો પાણી સુકાઈ ગયું, જે થોડું થોડું લીલું હે જે હાલે નહીં. લગભગ તો ચાર પાંચ દી આ ખેતરમાં તો નથી હાલે, પછી કઈ ઓલું ઉપર છે ને એમાં આપણે જઈએ ઘુમરો મારીએ કામ પોઝિશન હે. બાકી આમાં તો હાલે બાલે ને તો એમ કે અવાર હે ને મેં બહુ બરો પડ્યો ને એમાં નહીં હાલે, કારણ કે અવાર અમારે આકોર મેં પડ્યો ને હાવ સમજે લ્યો ને કે જમીન હાવ ફૂલ રહી જ ગઈ પાણીથી. એટલે એવું જરાક એક રેડું આવે ને તો એ પાણી ખેતરમાં ચાલુ થઈ જાય. બાકી જે અમારે ગાયમલી છે ને મસ્તી નહીં, હીરે બેહવા થાય હેઠા બપોર કઈ કરવા હોય ને તો બેહવા થાય. જ્યાં આજે લીલું હશે જ જરા કોઈલા ખેતરમાં ઘુમરો મારે બી એ જો વરા ભેગું અહીં છે ને તો એમાં તો હાલી ખેડા નહીં વાંધો આવે. લગભગ ત્યાં ઉપલું ખેતર મોર મોર ખેડા છે, આ પછી ખેડા છે.
જ્યાં ઉપર ઉપર અમુક ઠેકાણે હે ને સુકાઈ ગયું આપણું હે ને આ એટલું ખેતર. આ પછી જે આપણી ઘેર કહીએ તો ઝાડવાનો બાંધો હોય અહીંયા બાંધો હોય જાય, પછી આ બાંધાથી સીધી હેઠી નદી આપણી હે ને એ જ રીતના હે. બાકી જ્યાં સીતાફળીને ઝાડવું હે, એમાં સીતાફળ તો હે પણ સુકાઈ ગયા, કંઈ ખાધા જેવા તો હે નહીં. આ એક વાય હે, કુંડો હે, એવું બધું હે, તમે જોયું બ્લોગમાં આગળ. હાલો એ આપણે નીકળીએ, કારણ કે હવા સ જેવું થઈ ગયું અહીંયા. બાકી જો આમાં ઝાડવાની આકોર હે ને બોર છે, જેવો તો ખરી કેટલા હે આમાં, અસંખ્ય ઝાડવા હે અમારે. કડવો લીમડો ના જો આપણી આગળ યાદ આવે કે કડવો લીમડો હે ને આપણે લઈને જવાનો હોય ઘેર, કારણ કે હમણાં જરાક મચ્છર બહુ થઈ ગયા ને તો ટૂંકમાં આપણે અગરબત્તીને તો કરીએ, પણ અગરબત્તીને જોઈએ એવા હે ને કાન નથી દેતા. દેશીમાં દેશી ઉપચાર હોય ને મચ્છર ભગાડવાને શોર્ટમાં શોર્ટ ટ્રીક હોય ને તો આ કડવા લીમડાને ધવાડો, આ ધવાડો કરે ને એટલે એક મચ્છર ન રહીએ. હાલો આપણે હે ને આને ફટોફટ કાપે ઘેર લેતા જઈએ. તો જે આવું હે તમે જોયું ખેતર, હજે ત્યાં ત્રણ ત્રણ ચાર દી સુધી ત્યાં ટ્રેક્ટર આમાં ગીરી જ નહીં. ત્રણ ચાર દી પછી હાલે જો એ વરસાદ ન આવે તો, એ તો ભલા અહીંથી ન આવે તો એ તો જોતોય નહીં તમારે, કારણ કે માંડવ્યું નહીં હાવ ભાંગે નાખ્યું. મેં જોઈએ એવો હે ને ટૂંકમાં વિકાસ નથી થવા દેતી, વૃદ્ધિ નથી થવા દેતી છોડની હેઠથી જ. એવું હે ને પાણી લાગવા માંડ્યા માંડવ્યુંમાં, કારણ કે કીધું ન વરહે કન્ટિન્યુ, એટલે જગ્યાએ છે ને પાણીથી ફૂલ રહી ગઈ, એટલે એ તો ન આવે તો વધારે સારું. ચાલો આપણે આજનો વિડીયો પણ આ ખેતરની જ એન્ડ કરી નાખીએ. મળી હું કાલોના વિડીયોમાં. તો બધાની અમારો વિડીયો આજ બધા મિત્રોને દિલથી પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળશું કાલના વિડીયોમાં. તો thank you for watching ને બાય બાય.